અરવલ્લીમાં ભિલોડાની મામલતદાર કચેરીમાં સરપંચ ધરણા પર બેસી ગયા. મામલતદારની સામે નીચે બેસીને વિરોધ દર્શાવ્યો. સોળપુર અસાલ વાંદિયોલમાં આંગણવાડી નવી બનાવવાની માંગ સરપંચે કરી. વાંદિયોલ ગ્રામ પંચાયતના સરપંચ દ્વારા વિરોધ કરવામાં આવી રહ્યો છે. તાલુકા સ્વાગત મીટિંગ દરમિયાન આ વિરોધ કરવામાં આવ્યો હતો. મામલતદાર અને ટીડીઓની હાજરીમાં સરપંચ ધરણા પર બેસી ગયા હતા.
અને અમારા વિસ્તારની અંદર ત્રણ આંગણવાડીઓ સરકારશ્રી દ્વારા મંજૂર કરવામાં આવી હતી, પણ કોઈના કોઈ કારણોસર જે એજન્સીને કામ આપવામાં આવ્યું એ એજન્સી છેલ્લા એક વર્ષથી અમને ગોળ ગોળ જવાબ આપતી હતી, જેથી કરીને અમારા ચોમાસાની સિઝનમાં બાળકોના ભાડાના મકાનમાં મંદિર જેવી જગ્યાઓ બેસીને ભણાવવા પડતા હતા. એટલે અમે તાલુકા સ્વાગતની અંદર અમારો પ્રશ્ન મૂક્યો હતો, પણ તાલુકા સ્વાગતની અંદર અમને એ કામ ચાલુ કરવા માટે હાલ પંદરેક દિવસનું સમય મર્યાદા આપવામાં આવી છે અને અમે ત્યાં ધરણા કર્યા ત્યારે અમારું આટલું અમને આશ્વાસન આપવામાં આવ્યું.